22મીએ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે શહેરમાં 5 લાખ ઘરોમાં આમંત્રણ આપવાનું શરૂ કરાયું છે. 15 જાન્યુઆરી સુધી ઘર ઘર સંપર્ક અભિયાન શરૂ કરાયું છે. મંદિરોમાં 22મીએ પૂજા પાઠ, ભજન થશે. અયોધ્યામાં રામ મંદિરમાં 22મીએ પ્રાણ પ્રતિષ્ઠા યોજાશે. આ મહોત્સવમાં શહેરમાંથી 7 જેટલા સંતો અને અગ્રણીઓને આમંત્રણ આપવામાં આવ્યા છે. જ્યારે લોકો પોતાના ઘરે જ પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે 5 દીવા, રંગોળી કરી અને ગામ શહેરના મંદિરોમાં આરતી ભજન કરી ઉત્સવ ઉજવે તે માટે 1થી 15 જાન્યુઆરી સુધી 5 લાખ ઘરોમાં ઘર ઘર સંપર્ક અભિયાન શરૂ કરાયું છે, જેની શરૂઆત 1 જાન્યુઆરીથી થઈ છે. બીજા દિવસે 28 વિસ્તારોમાં 5000 ઘરોમાં અક્ષત પત્રિકા અને શ્રીરામ મંદિરનું ચિત્ર આપી આમંત્રણ અપાયું છે.
સૌને જય શ્રી રામ. દરેકને ખબર છે અને પૂરા વિશ્વમાં જાહેર થયું છે કે વિક્રમ સંવત 2080 પૌષ માસે મૃગશીર્ષ નક્ષત્રમાં ભગવાન શ્રી રામ લલાની પુનઃ પ્રસ્થાપિત મૂર્તિ થવાની છે અયોધ્યામાં. તો આ કાર્યક્રમને અનુલક્ષીને પૂરા દેશભરમાં અક્ષત વિતરણનો કાર્યક્રમ રાખેલો છે અને આ અક્ષત જે ત્યાં આગળ અયોધ્યામાં પૂજા કરેલા છે એ પવિત્ર અક્ષત છે, એ દરેકના ઘરે ઘરે સુધી જાય, લોકો આ અક્ષતનું પૂજન કરે અને પોતે ધન્યતા અનુભવે એવા અનુલક્ષીને આપણે અહીંયા રાવપુરા નગર સંસ્થા વસાહત વસ્તીમાં પણ હથીલા હનુમાન મંદિર ખાતે અક્ષત પૂજાનો કાર્યક્રમ રાખ્યો હતો. અને આ અક્ષત પૂજાના કાર્યક્રમમાં દરેક ભાવિ ભક્તો, શ્રી રામ ભક્તો, રાષ્ટ્રભક્તો, શુભેચ્છકો તેમજ સ્થાનિક જે રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રના જે કાર્યકર્તાઓ છે એ લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ અહીંયા જે હથીલા હનુમાનજી મંદિરમાં અક્ષત પૂજનનો કાર્યક્રમ એટલા માટે રાખ્યો હતો કે સૌ સ્થાનિક લોકોને આ કાર્યક્રમની ખબર પડે. પૂરા ભારત વર્ષમાં અને વિશ્વભરમાં આ કાર્યક્રમ ચાલે છે, એટલે લોકો આ અક્ષતનું પૂજન કરે, પોતે ઘરે અક્ષત લઈ જાય અને પૂજા સ્થાને મૂકી અને પવિત્ર અક્ષતને પૂજા કરે અને પોતાની આસ્થા જે ભગવાન શ્રી રામ પ્રત્યે છે એ આસ્થા પોતે વ્યક્ત કરે. અને હું આપના માધ્યમથી પણ એક સંદેશો દરેક શહેરીજનોને આપવા માગું છું કે દિનાંક 22મીના દિવસે ભગવાન શ્રી રામ જ્યારે મંદિરમાં પુનઃ પ્રસ્થાપિત થઈ રહ્યા છે તો 11થી જે 1નો સમય છે એ 11થી 1ના સમય દરમિયાન દરેક પોતપોતાના ઘરે અથવા તો જાહેર સ્થળે પોતે સ્ક્રીન લગાડીને ત્યાં આગળ જુએ, ત્યાં આગળ મંદિરમાં ભજન કીર્તન કરે, કોઈક પવિત્ર સ્થાને એકત્ર થઈને સૌ આ લાઈવ નિહાળે એવી મારી વિનંતી છે. સૌને જય જય શ્રી રામ, વંદે માતરમ, અસ્તુ bharat.